મેં જુનાગઢ જિલ્લામાં મુસલમાનના દીકરાને બહેનના જવતલ હોમતા, હિન્દુની દીકરીના જવતલ હોમતા જોયા છે. આનાથી મોટી એકતા બીજી કાંઈ ના હોય. જ્યારે પ્રેમની મસાલ લઈને આપણે બધા નીકળ્યા છીએ ત્યારે કોઈ રાજકીય રોટલા શેકવા માટે ધર્મના વાડા પાડે એનાથી સાવધાન થવાની દરેક ધર્મના આગેવાનોએ જરૂર છે, દરેક ધર્મના લોકોને જરૂર છે. રાજકીય પાર્ટી અને સત્તા ક્યારે કોઈના લોહી વેડાવી અને રાજકીય સત્તા હાંસલ ન કરવાની હોય, જ્યારે દેશને નુકસાન કરીને પણ રાજકીય સત્તા હાંસલ ન કરવાની હોય. 2014 પછી દેશનું જે રાજકારણ જે દિશામાં જાય છે, સ્પષ્ટ દેખાય છે કે આવનારો સમય આ વાતને યાદ રાખશે. 2014 થી 2024 નો જે સમયગાળો હતો, આ સમયગાળાને આવનાર સમય યાદ કરશે કે દેશ સૌથી વધારે કયા સમયકાળમાં લૂંટાયો, તો કહેશે 2014 થી 2024. મહિલાઓ પર કયા સમયમાં સૌથી વધારે અત્યાચાર થયા, તો 2014 થી 2024. ક્યારે યુવાનો સૌથી વધારે બેરોજગાર બન્યા? 2014 થી 2024. સૌથી વધારે ખેડૂતોએ ક્યારે આત્મહત્યા કરી? 2014 થી 2024. કહીએ એટલી વાત ઓછી પડે. આ કંપનીઓના હાથે આ દેશની તિજોરી લૂંટાવી મોટી કંપનીઓના 14.5 લાખ કરોડ ક્યારે માફ થયા, તો 2014 થી 2024. આજે તમને નમ્ર વિનંતી કરવા આવ્યો છું કે આપણા બાળકો માટે આપણે દેશ બચાવવાનો છે. આવનાર પેઢીને સારી દિશા મળે, આવનાર પેઢીના આપણા જે બાળકો છે એને સારું શિક્ષણ, સારું આરોગ્ય મળે અને એના માટે સારામાં સારી સરકાર મળે, એટલા માટે આ વખતે.